મિત્રો, આપણે કોઈ જાણતા નથી કે આપણા જીવનમાં આ દીકરો બનીને, વહુ બનીને કે પછી દીકરી અને જમાઈ બનીને આ બધા કોણ આવે છે? આ કોણ છે જે આપણા જીવનમાં આપણા પરિવારના સભ્યો બનીને આવે છે? જો હું એમ કહું કે આ બધા જ આપણા જીવનમાં એટલા માટે આવે છે કેમ કે એમની સાથે આપણા કર્મોની લેણાદેણી હોય છે. જો કર્મોની લેણાદેણી ના હોય તો આ બધા કોઈ જ આપણા જીવનમાં આવતા નથી. મિત્રો, તો આવી જ કર્મોની લેણાદેણીની એક હૃદયસ્પર્શી વાર્તા આજના આ વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કરવી છે. તો વિડીયોને લાઈક ચોક્કસથી કરજો, ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી સાંભળજો. તમને સાંભળવાની ખરેખર મજા આવશે. સામાન્ય માણસને જીવનમાં ઘણું બધું શીખવી જાય તેવી આજની આ વાર્તા છે. મિત્રો, એક સમયની વાત છે. એક આર્મી મેન હતો. તે એકદમ એકલો હતો. મા બાપ, ભાઈ બહેન કોઈ એના જીવનમાં નહોતું. તે એકલો જ કમાઈ કમાઈને ફોજમાં રૂપિયા જમા કરતો હતો. એક દિવસ એક શેઠ બેઝ કેમ્પમાં કરિયાણાનો માલ સપ્લાય કરવા આવ્યા. એમની સાથે આ ફોજીનો પરિચય થયો અને દોસ્તી થઈ ગઈ. શેઠજીએ ફોજીને કહ્યું, તારી પાસે રૂપિયા છે એ પડ્યા પડ્યા એટલા ને એટલા જ રહેશે, એના કરતાં એ રૂપિયા તું મને આપ, હું એને કારોબારમાં લગાવું તો તે રૂપિયાથી વધારે માલ ખરીદીને વધારે વેચાણ કરીશું તો તારા રૂપિયા ડબલ થઈ જશે. ફોજીને શેઠની વાત પસંદ આવી અને બધા રૂપિયા શેઠજીને આપી દીધા. આ રૂપિયાને લીધે શેઠજીનો કારોબાર ખૂબ મોટા પાયે ચાલવા લાગ્યો. શેઠજી ખૂબ રૂપિયા કમાવા લાગ્યા. બીજી બાજુ એવું બને છે કે બોર્ડર ઉપર અચાનક લડાઈ ચાલુ થઈ અને આ ફૌજી અશ્વદળમાં હતો, એટલે ઘોડી ઉપર બેસીને બોર્ડર ઉપર જઈ રહ્યો હતો. ત્યારે અચાનક ઘોડી પાગલ થઈ ગઈ અને દોડવા લાગી. ફૌજીએ તેને રોકવાની ખૂબ કોશિશ કરી, પણ ઘોડી રોકાઈ જ નહીં. આખરે ઘોડી દુશ્મનોની જમીન ઉપર જઈને ઊભી રહી. ત્યારે જ તાકીને બેઠેલા દુશ્મનોએ અચાનક ફાયરિંગ ચાલુ કર્યું. દુશ્મનોના ટોળા સામે એકલો ફૌજી જાજો સમય ટકી ન શક્યો. આખરે આ ફૌજી શહીદ થયો. સાથે સાથે ઘોડીને પણ ગોળી વાગી હતી, એટલે ઘોડી પણ મરી ગઈ. આ વાતની જ્યારે શેઠજીને ખબર પડી ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા, કેમ કે ફૌજીનું કોઈ વારસદાર નહોતું.
તેમણે વિચાર્યું કે હવે આ રૂપિયા કોને દેવાના, એટલે ફોજીના બધા રૂપિયા શેઠજીએ પોતે જ રાખી લીધા અને શેઠજી તો મોજમાં આવી ગયા, કેમ કે તેમને રૂપિયા પણ મળી ગયા અને કારોબાર પણ સારો ચાલવા લાગ્યો હતો. થોડા દિવસો પછી શેઠજીના ઘરે દીકરાનો જન્મ થયો. હવે તો વધારે ખુશ હતા. તેઓ એવું સમજતા હતા કે ભગવાનની મારા ઉપર ખૂબ કૃપા થઈ ગઈ છે, ખૂબ રૂપિયા પણ મળી ગયા અને લેવાવાળો પણ મરી ગયો, કારોબાર પણ મોટો થઈ ગયો અને ઓછામાં પૂરતું ઘરે દીકરાનો જન્મ પણ થઈ ગયો. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો. દીકરો ખૂબ સમજદાર હતો, ભણવામાં પણ ખૂબ હોશિયાર હતો. શેઠજીએ તેને ખૂબ ભણાવ્યો. જ્યારે દીકરો ભણી ગણીને મોટો થઈ ગયો તો શેઠજીએ વિચાર્યું કે દીકરો આ કારોબાર સંભાળી લેશે, હવે દીકરાના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારબાદ એક સ્વરૂપવાન કન્યા સાથે દીકરાના લગ્ન કરાવે છે. લગ્નનું કામકાજ પત્યા પછી શેઠ બેઠા બેઠા વિચારતા હતા કે હવે મારો બધો કારોબાર મારા દીકરાને સોંપી દેવો છે. પરંતુ થોડા જ દિવસોમાં દીકરાની તબિયત ખરાબ થઈ ગઈ. દીકરાની તબિયત ખરાબ જોઈને શેઠજી તરત જ તેને દવાખાને લઈ ગયા, પણ કોઈ દવા લાગુ પડતી નથી. શેઠજીએ વિચાર્યું, કોઈ મોટા દવાખાને લઈ જઈએ, કદાચ ત્યાંની દવા લાગુ પડે અને મારો દીકરો સાચો થઈ જાય. પરંતુ કોઈ પણ દવા લાગુ પડતી નથી અને બીમારી વધ્યા જ કરે છે. શેઠજીએ ખૂબ ખર્ચો કર્યો, છતાંય દીકરો સાજો થતો નથી. ડૉક્ટરોએ કહ્યું કે આ દીકરાને લાઈલાજ બીમારી છે, આ છોકરો 2 દિવસમાં મરણ પામશે. ડૉક્ટરની વાત સાંભળીને શેઠજી નિરાશ થઈને દીકરાને લઈને રડતા રડતા આવતા હતા. ત્યાં જ રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. તેમણે કહ્યું, અરે શેઠજી, શું થયું? ખૂબ જ દુઃખી હોય એવું લાગે છે. શેઠજીએ કહ્યું કે ભાઈ, અમારો દીકરો છે, તેને બાળપણથી જ લાડકોડથી ઉછેરીને મોટો કર્યો, હવે જવાન થયો. અમે વિચાર્યું હતું કે દીકરો ઘડપણમાં અમારી સેવા કરશે. અમે તેના લગ્ન પણ ધામધૂમથી કર્યા, ખૂબ રૂપિયા વાપર્યા, જેણે જેટલા માંગ્યા એટલા રૂપિયા આપ્યા, પણ હવે એ જ દીકરો બીમાર પડ્યો છે. દવાખાનામાં પણ ખૂબ ખર્ચ કર્યો. છેવટે ડૉક્ટરે એવું કહી દીધું કે આને લાઈલાજ બીમારી છે, એને કોઈ પણ દવા કામ કરતી નથી. હવે આ દીકરાને ઘરે લઈ જાઓ, 2 દિવસમાં આ દીકરો મરણ પામશે.
ત્યારે પેલા ભાઈએ કહ્યું, અરે શેઠજી, તમે શું કામ ચિંતા કરો છો? મારા પડોશમાં જ એક વૈદ્યજી છે, તેઓ 5 રૂપિયાની એક પડીકીમાં દવા આપે છે. એમની દવાથી મરેલા પણ ઉઠીને દોડવા લાગે છે. જલ્દીથી તમે એ વૈદ્યની દવા લઈ આવો. શેઠજી તો દોડતા દોડતા ગયા અને 5 રૂપિયાની દવાની પડીકી લઈ આવ્યા અને દીકરાને એ પડીકીમાંથી દવા આપી. દીકરો આ દવા પી ગયો અને તરત જ મરણ પામ્યો. દીકરાના મરણ થયા પછી શેઠજી કકળાટ કરી રહ્યા હતા, શેઠાણી પણ રડી રહ્યા હતા અને ઘરમાં નવી આવેલી વહુ પણ રડી રહી હતી. બધા લોકો રડી રહ્યા હતા ત્યારે એક મહાત્મા અચાનક ત્યાં આવી પહોંચ્યા. તેમણે પૂછ્યું, આ બધા લોકો કેમ રડે છે? ત્યારે ગામના લોકો બોલ્યા, શેઠને એકનો એક જવાન દીકરો હતો, તે દીકરો આજે મૃત્યુ પામ્યો છે એટલે બધા રડી રહ્યા છે, બધા દુખી દુખી થઈ ગયા છે. મહાત્માજી બોલ્યા, શેઠજી, તમે શું કામ રડો છો? શેઠજી બોલ્યા, જેનો જવાન દીકરો મરી ગયો હોય એ માણસ રડે નહીં તો શું કરે? ત્યારે મહાત્માજી બોલ્યા, તે દિવસે તો તમે બહુ ખુશ હતા. શેઠજી કહે છે, કયા દિવસે? ત્યારે મહાત્માજી બોલ્યા, જ્યારે ફૌજીએ તમને રૂપિયા આપ્યા હતા. ત્યારે શેઠજી બોલ્યા, હા, કારોબાર માટે રૂપિયા મળ્યા હતા એટલે હું ખુશ થયો હતો. મહાત્માજી કહે છે, બીજા એક દિવસે તો તમે ખૂબ જ ખુશ હતા, ત્યારે તમારી ખુશીનો કોઈ પાર નહોતો. એટલે શેઠજી બોલ્યા, કયા દિવસે? ત્યારે મહાત્માજીએ કહ્યું, પેલો ફૌજી જ્યારે શહીદ થયો ત્યારે તમે એવું વિચાર્યું હતું ને કે હવે તેના રૂપિયા પાછા નહીં આપવા પડે અને મફતમાં તમારો કારોબાર ખૂબ મોટો થઈ ગયો, હવે તો હું આનંદથી જીવન પસાર કરીશ. ત્યારે શેઠજી બોલ્યા, હા મહારાજ, ત્યારે હું ખૂબ જ ખુશ હતો. મહાત્માજી પાછા બોલ્યા, ત્યારે તો તમે બધા લોકોને ખૂબ મીઠાઈ ખવડાવી હતી. શેઠજી બોલ્યા, ક્યારે? ત્યારે મહાત્માજીએ કહ્યું કે જ્યારે તમારા ઘરે દીકરાનો જન્મ થયો હતો. ત્યારે શેઠજી કહે કે ઘરમાં દીકરાનો જન્મ થયો હોય ત્યારે તો બધા લોકો ખુશ થાય છે, એવી જ રીતે હું પણ ખુશ થયો હતો. મહાત્માજી કહે કે તે દિવસે તો તમારા પગ જમીન ઉપર નહોતા પડતા, એટલા ખુશ હતા. શેઠજીએ કહ્યું કે કયા દિવસે? ત્યારે મહાત્માજી કહે છે કે જ્યારે તમારા દીકરાના લગ્ન થયા હતા અને જાન લઈને જતા હતા. ત્યારે શેઠજી કહે છે, અરે મહારાજ, જ્યારે દીકરાની જાન લઈને જતા હોય ત્યારે તો દરેક બાપ ખુશ જ હોય ને. ત્યારે મહાત્માજી બોલ્યા, તમે આટલી બધી વખત ખૂબ જ ખુશ થઈ શકતા હોય તો આ વાતમાં શું કામ રડી રહ્યા છો?
શેઠજી બોલ્યા, મહાત્માજી, તમને આ વાત નાની અમથી લાગે છે. આ મારો જવાન દીકરો મરી ગયો છે અને તમે એવું કહો છો કે હું શું કામ રડું છું? ત્યારે મહાત્માજી બોલ્યા, અરે મૂર્ખ શેઠજી, આ એ જ પેલો ફોજી હતો જેના રૂપિયા તમે એકલાએ રાખી લીધા હતા. આજે એ જ ફોજી દીકરો બનીને તમારા ઘરે તે રૂપિયા વસૂલ કરવા માટે જન્મ્યો હતો. તમે તેને ભણાવવામાં, ખાવા પીવામાં, તેને મોટો કરવામાં, તેના લગ્ન કરવામાં, બધી જ જગ્યાએ તેણે પોતાના રૂપિયા ખર્ચ કરાવ્યા. ત્યારબાદ થોડા રૂપિયા હજુ તમારી પાસેથી એણે લેવાના બાકી હતા, એટલે જ એ બીમાર પડ્યો અને તે રૂપિયા દવાખાનામાં ખર્ચ કરાવ્યા. છેલ્લે એના 5 રૂપિયા પણ તમારા ખિસ્સામાં રહી ગયા હતા, તે પણ તેણે પેલા વૈદ્યજીની પડીકી લેવામાં ખર્ચ કરાવી નાખ્યા. હવે તમારે અને એને કર્મોની લેણાદેણીનો સંબંધ પૂરો થયો. એની સાથેના તમારા સંબંધો આજથી પૂરા અને એટલે જ તે પરલોકમાં ચાલ્યો ગયો. ત્યારે શેઠજી બોલ્યા, ચાલો, અમારી સાથે તો તેને કર્મોની લેણાદેણી હતી અને અમારી સાથે તો જે થવાનું હતું એ થયું, પણ ઘરમાં બેઠી બેઠી રડી રહેલી નવી પરણીને આવેલી તેની પત્નીનો શું વાંક કે યુવાનીમાં તેને વિધવા બનાવીને ચાલ્યો ગયો? એનો શું વાંક હતો કે તેની પણ જિંદગી બગાડી? ત્યારે મહાત્માજી બોલ્યા, તેનો પણ એક સંબંધ હતો. જ્યારે એ ફોજી ઘોડી લઈને બોર્ડર ઉપર જતો હતો ત્યારે તે પણ યુવાન હતો અને ઘોડી પાગલ થઈ અને દુશ્મનો સામે આવીને ઊભી રહી અને દુશ્મનોએ ફાયરિંગ ચાલુ કર્યું. યુવાન વયે જ ઘોડીના કારણે આ છોકરો શહીદ થયો. એ ઘોડી આ સ્ત્રી હતી, એટલે જ સ્ત્રીને યુવાન વયે વિધવા બનાવીને ચાલ્યો ગયો. વેદ પુરાણ, સાધુ સંતો, તમામ મહાપુરુષોના અનુભવો એવું જ કહે છે કે આ સંસાર કર્મોની લેણાદેણી ઉપર જ ચાલી રહ્યો છે. જેને જેને લેણાદેણી પૂરી થાય છે તે આ સંસાર છોડીને સ્વધામમાં ચાલ્યા જાય છે. એટલે એ શેઠજી, આ સંસારમાં કોઈ કોઈનું સગું નથી. આ તો બધા કર્મના બંધનથી બંધાયેલા હોય છે. એટલે જે દીકરાના મરણ થવાથી તમે દુઃખી થાવ છો, વાસ્તવમાં એ દીકરો તમારો હતો જ નહીં. એ દીકરો તમારા ઘરે જન્મ લઈને એટલા માટે અવતર્યો હતો કે તમારા એની સાથેના જે સંબંધો, જે લેણાદેણી બાકી હતી એને ચૂકવવા માટે આવ્યો હતો.
મિત્રો, આજની આ વાર્તા જીવનમાં ઘણું બધું શીખવી જાય એવી છે, હૃદયને સ્પર્શી જાય એવી છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? જો તમને આજની આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા આવનારા વિડીયો આપને સાંભળવા મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.